નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપના વિડીયોમાં Jamnagar Municipal Corporation દ્વારા વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરી લઈએ. આયુષ મેડિકલ ઓફિસર 6 જગ્યા પર, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન માન્ય યુનિવર્સિટીમાંથી બીએએમએસ, બીએચએમએસ કરેલું હોવું જોઈએ, સાથે કોમ્પ્યુટરનું પૂરતું નોલેજ ધરાવતો હોવો જોઈએ અને ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષાના જાણકાર હોવું જોઈએ. માસિક પગાર છે 22,000 પ્રતિ મંથ. બીજું છે મિડવાઇફરી એટલે કે સ્ટાફ નર્સ, 12 જગ્યા પર. માન્ય યુનિવર્સિટીમાંથી બીએસસી નર્સિંગ કાં તો જીએનએમ કરેલું હોવું જોઈએ, કોમ્પ્યુટરનું પૂરતું નોલેજ હોવું જોઈએ અને ગુજરાતી તથા હિન્દીના ભાષાના જાણકાર હોવું જોઈએ. પગાર છે 30,000 પ્રતિ મંથ. એજ લિમિટની વાત કરીએ તો 18થી 40 વર્ષ રાખવામાં આવેલી છે. પસંદગી પ્રક્રિયા મેરિટના આધારે થશે, જેમાં આયુષ મેડિકલ ઓફિસરની ટકાવારી ધોરણ 12 સાયન્સમાં 40% ઉમેરાશે અને બીએએમએસ કાં તો બીએચએમએસના 60%ની ટકાવારી ગણાશે. જ્યારે મિડવાઇફરી એટલે કે સ્ટાફ નર્સ માટે ધોરણ 12ની 30% ટકાવારી ગણાશે. બીએસસી નર્સિંગ કાં તો જીએનએમની 35% અને નર્સ પ્રેક્ટિશનરની મિડવાઇફરીમાં પોસ્ટ બેઝિક ડિપ્લોમાના 35% ગણાશે. આ રીતે મેરિટના આધારે ભરતી પ્રક્રિયા થશે, જેના ઓનલાઈન ફોર્મ 18/7/2024થી 28/7/2024 દરમિયાન ભરાશે, જેની ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે ફોર્મ કઈ રીતે ભરવું તે જોઈ લઈએ. સૌપ્રથમ તમારે ડિસ્ક્રિપ્શનમાંથી આપેલી એપ્લાય ઓનલાઈન કરવાની લિંક પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ રીતે વેબસાઇટ ઓપન થશે. તેમાં સૌપ્રથમ નામ લખવાનું છે, ત્યારબાદ જાતિ, હાલનું સરનામું, mobile number, email ID, marital status, ભાષાનું જ્ઞાન અને ફોટો અપલોડ કરવાનો છે. ત્યારબાદ એજ્યુકેશન ક્વોલિફિકેશન લખવાની છે ધોરણ 12ની, જેમાં બોર્ડનું નામ, પાસ કર્યાનું વર્ષ, મેળવેલ ગુણ અને મેળવેલ ટકાવારી અને પ્રયત્નની સંખ્યા લખવાની છે. ત્યારબાદ જીએનએમ કાં તો બીએસસી નર્સિંગ કરેલું હોય તેની ટકાવારી લખવાની છે. ત્યારબાદ સાઇન અપલોડ કરીને સબમિટ કરવાનું રહેશે. આ વિડીયો લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.